મહુવાનાં કળસાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રામ ભરોસે છે, દર્દીઓ હેરાન થઈ રહ્યા હોવાના આક્ષેપો સામે આવ્યા છે.
મારું નામ જીતુભાઈ ડોડિયા છે. મહુવાના કળસાર ગામેથી અમે આવ્યા છીએ. ગામજનો અને કલ અમારા યુવા સંગઠન અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના કાર્યકર્તા સાથે લઈને આજે અમે મહુવા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અને હેલ્થ ઓફિસર સાહેબશ્રીને મહુવા તાલુકાએ કે જે મહુવાના કળસાર ગામે આજે ડૉક્ટર વગરનું દવાખાનું ચાલે છે. કાલે અમે રૂબરૂ મુલાકાત કરી, ઘણા બધાના ફરિયાદ હતી, એના ફરિયાદને અનુસંધાને રૂબરૂ મળ્યા તો જાણવા મળ્યું કે ડૉક્ટર વગરનું દવાખાનું ચાલે છે. એટલે અમે કાલે રૂબરૂ મળ્યા અને તપાસ કરતા ડૉક્ટર હકીકતને છે જ નહીં. તો અમે આ સરકારને કહેવા માગીએ કે સાહેબ, ભારતના વિકાસની બણગાની વાતો કરો છો, પણ ગામડામાં જે 10 10 12 12 ગામના જે દર્દીઓ લાભ લે ત્યાં રજિસ્ટર મુજબ એક મહિનામાં 1000 દર્દીઓ સારવાર લેવા ઓપીડીમાં સારવાર લેતા હોય છે. હવે એ જ દવાખાનામાં આજે ડૉક્ટર નથી. તો અમે આ સરકારને કહેવા માગીએ અને મહુવાના ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમારી જવાબદારી છે, તમે પ્રતિનિધિ છો મહુવા તાલુકાના, એટલે વહેલી તકે અમને ન્યાય મળે, અમને ડૉક્ટર આપો, નકર આગામી દિવસોમાં અમે પ્રતિક ધરણા તમારા જ ઘરે, ધારાસભ્યના ઘરે અમે આવવાના છીએ. જય ભારત, જય સંવિધાન, ભારત માતા કી જય, વંદે માતરમ.
કોણ છે એ બોલાવો તો, એ ભાઈને બોલાવો તો, કોણ છે અહીંયા?
ભાઈ બોલાવતા હતો, ઓલા એક ભાઈ હતા ઓલા.
એ તમને જ કીધું છે, એટલે ડૉક્ટર નથી, બીજા કોઈ મેડિકલ ઓફિસર અહીંયા ખાલી જગ્યા છે.
તો અમારે બતાવવાનું શું કરવાનું?
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કળસાર આજે ડૉક્ટર વગરનું દવાખાનું છે અને ગામના પ્રતિષ્ઠિત કોળી સમાજના યુવાન
હા, કેમ કોઈ જવાબ નથી આપતા? જવાબ કેમ કોઈ આપતો નથી? અહીંયા છે કોણ છે અધિકારી?
અને કલ અમારા યુવા સંગઠનના કાર્યકર્તાઓ મળવા
અધિકારી ચૌહાણ.
ચૌહાણભાઈ તો ખૂબ ખોટોડા છે,
આવ્યા છે,
હા, છે એ ચાર્જમાં છે
તો પછી અહીંયા કોણ?
ત્યારે અમે હેલ્થ ઓફિસર સાહેબને
ગોંડલિયા કરીને,
હે,
રિક્વેસ્ટ કરીએ કે કાયમી માટે
ગોંડલિયા સાહેબ કરીને છે. એ બે ત્રણ
મારે અત્યારે નિદાન
કળસારમાં
કલાકમાં પહેલાં આવે.
કરાવવાનું છે.
જીગાભાઈ, આ THO સાહેબનો નંબર છે, તમે ડાયરેક્ટ વાત કરી લો. તમે જાગૃત છો ને એ તમને ત્યાંથી સીધો જવાબ મળી રહે.
મેડિકલ ઓફિસર તરીકે કાયમી નિમણૂક કરે અને
હા, મારે નિદાન કરાવવું છે અત્યારે.
મહુવા તાલુકા હેલ્થ ઓફિસર કહેવાય ને કારણ કે
મેં કેસ કઢાવ્યો, નિદાન કરાવવું.
રેગ્યુલર કળસાર ગામમાં
હા, એમ કયો ને. આ તો તમારે કઈ પ્રશ્ન પૂછવો
મારે પ્રશ્ન
ડૉક્ટર નીમવામાં આવે
હોય તો તમારે
નથી કાંઈ, મારે પ્રશ્ન
અમે રિક્વેસ્ટ
તાલુકા હેલ્થ
કાંઈ નથી, મારે
કરીએ છીએ.
ઓફિસરને ફોન આરજી
પ્રશ્ન કાંઈ નથી.
જિલ્લા આરોગ્ય શિક્ષણ
ચેકઅપ કરાવવા.
હું દવાખાને મારે ચેક કરાવવાનું.
સમિતિના ચેરમેનને પણ કહેવા માગીએ છીએ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કે આજે કળસાર આવડું મોટું પીએચસી સેન્ટર ડૉક્ટર વગરનું છે, તો અહીંયા કાયમી માટે ડૉક્ટર રહે આવી વ્યવસ્થા કરવામાં આવે અને આની રજૂઆત અમે લેખિત પણ કરશું.
હું સારું, મારે ચેક કરાવવાનું.
આજે વિઝિટ કરવા આવ્યા છીએ અને જોવા મળ્યું છે કે અહીંયા દવા ડૉક્ટર વગરનું દવાખાનું છે અને ડૉક્ટરને ઇન્ચાર્જમાં, ભાઈનું કહેવું એમ છે કે ઇન્ચાર્જમાં એક બીજે મેકેલા છે.
ચાર્જમાં છે. હા.
તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કળસાર ડૉક્ટર વગરનું અત્યારે દવાખાનું છે અને 2 મહિનાથી છે.
2 મહિના.
દર મહિને મારો એનો રેકોર્ડનો મેં તપાસ કર્યો તો મને ખ્યાલ પડ્યો કે એક મહિનાના 1000 દર્દીઓ અહીંયા ઓપીડીમાં આવે છે, 1000 દર્દીઓ. પણ આજે 11, 12, 10 ગામડાના લોકો અહીંયા પરેશાન થઈ અને પાછા પરત ફરે અને મજબૂરીથી પ્રાઇવેટમાં જવાની જરૂર પડે છે. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ આરોગ્ય સમિતિના ચેરમેનને પણ અને હેલ્થ ઓફિસર નકુમ સાહેબને પણ કહેવા માંગીએ કે અહીંયા નિમણૂક કાયમી માટે કરે અને કાયમી ડૉક્ટર રહે આવી વ્યવસ્થા કરો. જય ભારત. મહુવાનાં કળસાર ગામેથી ધારાસભ્ય શ્રી શિવાભાઈ આજે કળસાર ગામના ગ્રામજનો, કલ અમારા યુવા સંગઠનના કાર્યકર્તાઓ અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને આજે શિવાભાઈને રૂબરૂ મળવા આવ્યા, પણ કારણોસર ઓફિસ બંધ છે અને અમે પ્રતિનિધિ તાલુકાના એમએલએ શિવાભાઈને કહેવા માંગીએ છીએ કે શિવાભાઈ, અમને કાયમી માટે કળસારમાં ડૉક્ટર મળી રહે એ માટે તમે વ્યવસ્થા કરાવો, તમે અમારા પ્રતિનિધિ છો. આજે માણસ મજબૂરીથી 10-12 ગામના લોકો જાય તો જાય ક્યાં? સામાન્ય માણસને કોઈ પણ માથાકૂટ થઈ હોય કે એક્સિડન્ટ થયું હોય તો પહેલાં સરકારી હોસ્પિટલમાં જ જાય, પણ સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર જ ન હોય તો માણસ ક્યાં જાય? એટલે મજબૂરીથી પ્રાઇવેટમાં જવા મજબૂર બને છે. હમણાં થોડા સમય પહેલાં જ એક દેહદાન દીધું અને એનું સર્ટિફિકેટ ડૉક્ટર ન હોવાથી પ્રાઇવેટમાં જવું પડ્યું. શા માટે? કારણ કે સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર નથી. એટલે અમે એમએલએ સાહેબને કહેવા માંગીએ કે અમને વ્યવસ્થા કરી આપે. જય ભારત, જય સંવિધાન, ભારત માતા કી જય, જય શ્રી રામ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.